Maths trick. આજે હું તમને 11થી 99 સુધીના કોઈ પણ ઘડિયા હોય એ ઘડિયા લખવાની ટ્રીક શીખવાડું છું, પણ એની માટેની એક શરત છે કે તમને 9 સુધીના, 1થી 9 સુધીના ઘડિયા આવડવા જોઈએ તો જ આ ટ્રીક કામ કરે છે. તો ચલો, સૌથી પહેલા આપણે રેન્ડમલી નંબર લીધેલો છે અહીંયા 75. હવે કોઈ પણ નંબર લો, એને પેલા બે અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરવાના છે. જેમ કે 75 લીધા છે ને મેં શું કરીશ, 7 અને 5 ને અલગ કરી દીધા. હવે મેં કીધું એ પ્રમાણે 9 સુધીના ઘડિયા તમને આવડવા જોઈએ. 7નો ઘડિયો આપણે અહીંયા લખવાનો છે. 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, આખો ઘડિયો એનો લખી દેવાનો છે. 7 ગુણ્યા 10 70 સુધીનો. એવી જ રીતે અહીંયા 5નો ઘડિયો લખવાનો છે. 5 એકા 5, 5 દુ 10, બંનેના અલગ અલગ ઘડિયા લખીશું આપણે. 10 સુધી આપણે એનો ગુણાકાર જે કરીએ છીએ ત્યાં સુધી આપણે લખીશું. Okay, clear? સૌથી પહેલા જે નંબર આપેલો છે અલગ કરો એને, અને એનો ઘડિયો 10 સુધી આપણે લખીએ છીએ. કોઈ પણ ઘડિયો નોર્મલી હોય 10 સાથે ગુણાકારનો આપણે કરીએ છીએ ત્યાં સુધી આપણે લખવાનો છે. આગળની ટ્રીક હવે ચાલુ થાય છે. હો, ચલો, શું કરવાનું છે એમાં? કોઈ પણ નંબર હોય એનો એકમનો અંક, જો અહીંયા છે ને 0 લખી દેવાનો, એટલે આપણે આગળની જે નેક્સ્ટ સ્ટેપ છે એમાં ભૂલ ના થાય. તો અહીંયા શું કરીશું, જે એકમનો અંક છે એ પેલા એઝ it is બધે લખી દેવાનું છે. જો 5 છે તો 5 આયા, 0 0 5 5 0 0. અહીંયા 5 છે તો 5 આયા, 0 આયા તો 0 છે, 5 5. એટલે એકમનો અંક છે ને એઝ it is તમારો જેવો છે એવો લખી દેવાનો રહેશે. આગળ શું કરવાનું છે? તો હવે જે બાકીના જે બે નંબર વધ્યા છે એનો સરવાળો કરવાનો છે. 7 પ્લસ 0 કેટલા થયા? 7. 14 પ્લસ 1 કેટલા થયા? 15. 21 પ્લસ 1 કેટલા થયા? 22. 28 પ્લસ 2 કેટલા થયા? 30. એવી રીતે જે બે નંબર હવે જે વધે છે એનો તમારે સરવાળો કરી દેવાનો છે, અને સરવાળો કર્યા પછી તમને જે સંખ્યા મળી છે એ તમારો જે ગુણાકાર છે તમને મળી જશે. આવી રીતે આપણે કોઈ પણ ઘડિયો લખી શકીએ છીએ. કોઈ બી રેન્ડમ નંબર લો તમે, આ ટ્રીક જે મેં આપી છે એ ટ્રાય કરો, એ સાચી છે કે નહીં જાણવા માટે તમારે ગણતરી તો કરવી પડશે ને. અને જો તમને એ ટ્રીક ગમી હોય તો વારંવાર પ્રેક્ટિસ કરો, તો આ તમને આગળ તમારી એક્ઝામમાં કામમાં આવશે. અને ગમી હોય તમને આ વિડીયો તો લાઈક કરો, શેર કરો. બીજી ટ્રીક સાથે મળું છું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.